દાહોદના ગાંધી ચોક પાંચબત્તીમાં વિધિવિધાન સાથે દંડો રોપાયો હતો. 13 માર્ચના રોજ હોળીનો તહેવાર ઉજવાશે. આખા મહિના દરમિયાન વિવિધ મેળાઓની ધૂમ મચશે. દાહોદ શહેર સહિત જિલ્લામાં હોળીના તહેવારની ભારે ધામધૂમ હોય છે. ત્યારે મહાસુદ પૂનમને તારીખ 12ના રોજ દાહોદની પાંચબત્તી ચોકમાં સૌથી મોટી હોળી પ્રગટાવાય છે, જેમાં 12ને મહાસુદ પૂનમના રોજ સવારના સમયે હોળીના દાંડાની રોપણી કરવામાં આવે છે. બરાબર એક મહિના બાદ 13 માર્ચના રોજ અહીંયા હોળી પ્રગટાવી ઉત્સવની ઉજવણી કરવામાં આવશે. પ્રાપ્ત વિગત અનુસાર દાહોદ જિલ્લાના સૌથી મોટા તહેવાર ગણાતા હોળી માટે બહુસંખ્યક લોકો માદરે વતન આવે છે અને હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરે છે. ત્યારે દાહોદની સૌથી મોટી હોળી ગાંધી ચોક પાંચબત્તીમાં પ્રગટાવાય છે. ત્યારે મહાસુદ પૂનમના દિવસે હોળીના દંડાની રોપણી પૂરા વિધિવિધાન સાથે સવારના 12 કલાકના અરસામાં કરવામાં આવી હતી. હવે જિલ્લામાં ગામે ગામ હોળીના ઢોલ ટપકશે અને મેળાઓની હારમાળા સજાશે. જિલ્લાના વિવિધ ગામોમાં 100 જેટલા મેળાઓ યોજાશે અને તારીખ 13 માર્ચના રોજ હોળીનો તહેવાર ઉજવાશે અને અબીલ ગુલાલની છોડો સાથે હોળી ધૂળેટીની ધૂમ મચશે.